જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય દ્વારિકાધીશ.
તો ચાલો મિત્રો, બધાની ગુડ મોર્નિંગ થઈ ગઈ.
જય શ્રી કૃષ્ણ.
બધાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. સૂર્યદેવ પણ ખીલી રહ્યા છે. અહીંયા બા પણ ફૂલ.
હરિયાળી ધરતી ઉપર સૂર્યદેવે સોનું પાથર્યું એવું વાતાવરણ થઈ ગયું છે અને મસ્ત મજાનું વાતાવરણ છે અત્યારે. ઉગતા સૂર્યદેવ લક્ષ્મીનારાયણના મંદિર ઉપરથી ને આમ દેખાય છે.
હા, મસ્ત મજાના ધજા જેમ ફરકે એ રીતે ધજા અને સૂર્ય લાઈનમાં છે.
વાતાવરણ બહુ મસ્ત છે આજનું.
બા મસ્ત મજાના ફૂલ લે છે. મસ્ત મજાના દીવાબત્તી થઈ ગયા છે અને બા પણ મસ્ત મજાના દીવાબત્તી કરીને બેહી ગયા છે.
પ્રાચીને લઈ.
પ્રાચીને લઈને ભાઈ, હાલો હાલો.
પ્રાચીની મમ્મીને બુખાર આવી ગયો.
આજ પ્રાચીન મમ્મીને બુખાર થઈ ગયો છે.
હા, પ્રાચીની મમ્મીને બુખાર આવી ગયો. તો પ્રાચી ભાગ્ય તો એક પછી એક, એક પછી એક બધાને આવતો જાય છે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. સભી દર્શકોને શુભ શુભ મંગલમય પ્રભાત હો.
ના પોરમાં પ્રાચીન લઈને ઊભા રહી ગયા છે અને ચા બને છે.
મમ્મીને જો ને આજે મજા ભાખરી કરવી છે.
ભાખરી કરવી, રોટલી બની ગઈ હતી અને ટિફિન ભરી દીધું છે અને હવે આપણે બનાવવાની છે ભાખરી.
ભાખરી કરવી.
ભાખરી કરાવવાની છે અને ઈડલી વઘારવાની છે. મમ્મી પણ પ્રાચીન લઈને બેહી ગઈ છે. માધવભાઈ હમણાં ચોળેલું ખાય અને પ્રાચીબેન તો ફૂલ રોતા હતા એટલે મમ્મી લઈ લીધા. અને સરસ વાગીને મજા નથી એટલે હોસ્પિટલે જવાનું છે. હોસ્પિટલે જવાનું એટલે વહેલા જમી લે અને બા પણ જમવા બેસી જાય. તો ચાલો મિત્રો, સવારનો નાસ્તો કરવા.
તો ચાલો ફ્રેન્ડ, આપણું અહીંયા જમવાનું રેડી થઈ ગયું છે. તો આ છે ભાત, આ છે ખીચડી ને આ છે ભીંડાનું શાક ને આ રોટલી. તો આપણું જમવાનું રેડી થઈ ગયું છે. તો છોકરાઓને પહેલાં મારે તેડવા જવા છે, તો એને તેડીને આવું, પછી તમને બધાને જમવા બેસાડું તે તમને બતાવું. તો ચાલો, આ મારું જમવાનું તૈયાર છે. બા જમી રહ્યા છે.
હાલો, ભીંડાનું શાક, કઠોળમાં મઠ છે, રોટલી, ખીચડી થોડુંક ખાઈ લીધું મેં.
હમણાં પ્રાચીને મજા નથી તો મારે રોજ ખીચડી કરવી પડે છે બપોરે.
કરવી પડે.
દાદાએ જમી રહ્યા છે. હા, આ છોકરા અંદર આ સરોજને મજા નથી તો એની દવાખાને લઈ જાવી છે મારે. તો હમણાં જમીને એની દવાખાને લઈ જઈએ અને હું જમી લઉં. હાલો.
પ્રાચી, તે પોપૈયું ખાધું? હા, તે પતંગ ચકાવ્યો? ક્યાં ગયો પતંગ?
પ્રાચી.
આ જો જો શકે પતંગ ક્યાં છે? હા.
તો અમાર પ્રાચી બેન તૈયાર થઈ ગયા છે. જો અડધી કંકોત્રી ફાડી નાખી. મુઈ જો જો.
આજે કયું ભજન સંભળાવવાના છો તમે?
મને દ્વારકામાંથી બહુ ભરોસો ને, એટલે સુદામા ત્રણ મુઠ્ઠી તાંદુલ લઈ અને દ્વારકા જાય છે.
હા, હા.
આપણે થોડુંક આ દર્શકોને સંભળાવી.
હા, તો એ સંભળાવો ને.
હાલે હાલે સુદામાને પગડિયા તળવાય છે, હાલે હાલે સુદામાને પગડા તળવાય છે. તારી દુવાર ક્યાં કેટલે દૂર, હાલે સુદામાને સમરે છે કાનને. પગમાં નહીં મોજડીને પહેરવા નહીં પૂતળી, પગમાં નહીં મોજડીને પહેરવા નહીં પૂતળી. એક છોટામાં કાણા પડ્યા રે લોલ, હાલે સુદામાને સમરે છે કાનને. એક છોટામાં કાણા પડ્યા રે લોલ, હાલે સુદામાને સમરે છે કાનને. પવાની છે પોટલીને હાથમાં છે લાકડી, પવાની છે પોટલીને હાથમાં છે લાકડી. દેહ એનો દુબળો ને હાથમાં છે લાકડી, દેહ એનો દુબળો ને હાલ છે વાકડી. એ વાલો મારો દ્વારિકા હાલા રે લોલ, હાલે સુદામાને સમરે છે કાનને. એક દાડો હાલા ને બીજો દાડો હાલા, ત્રીજે દી દ્વારિકા પહોંચાડ્યા રે લોલ, હાલે સુદામાને સમરે છે કાનને. દ્વારિકામાં આવ્યા ને ગોમતીજી નાયા, એક ચોકીદાર આવ્યો ને બીજો રે આવ્યો, ત્રીજા એ સંદેશો પહોંચાડ્યો રે લોલ, હાલે સુદામાને સમરે છે કાનને. સુદામાનું સાંભળીને કૃષ્ણજી દોડ્યા, સુદામાનું સાંભળીને કૃષ્ણજી દોડ્યા, એ તેડીને હિંડોળે બેસાડ્યા રે લોલ, હાલે સુદામાને સમરે છે કાનને. જળ મંગાવ્યા ને પગડા પખાલા, જળ મંગાવ્યા ને પગડા પખાલા, થાળ મંગાવ્યા ને ભોજન કરાવ્યા. ભોજન કરે ને રાણી રૂક્ષ્મણી રે વિનવે, સ્વામી અમને સેવામાં રાખજો રે લોલ, હાલે સુદામાને સમરે છે કાનને. એક દાડો રહ્યા ને બીજો દાડો રહ્યા, ત્રીજે દી છોરુડા સાંભળ્યા રે લોલ, હાલે સુદામાને સમરે છે કાનને. સુદામાજી ચાલ્યા ને કૃષ્ણ એ વળાવ્યા, સુદામાજી ચાલ્યા ને કૃષ્ણ એ વળાવ્યા, એક દાડો હાલા ને બીજો દાડો હાલા, ત્રીજે દી દ્વારિક પોરબંદર પોગ્યા રે લોલ, હાલે સુદામાને સમરે છે ક્યાં કાનને. ક્યાં ગઈ મારી ઝૂંપડીને, ક્યાં ગયા મારા છોકરા, ક્યાં ગઈ મારી બૈરી, મારા ગુમ થયા કોરડા. સુદામાના છોકરા દોડીને આવ્યા, તેડીને હિંડોળે બેસાડ્યા રે લોલ, હાલે સુદામાને સમરે છે કાનને. ધન્ય ધન્ય મુરલીધર તારી રે માયા, ધન્ય ધન્ય મુરલીધર તારી રે મા, તે માગ્યા વગર જાજુ દીધું રે લોલ, હાલે સુદામાને સમરે છે કાનને. કૃષ્ણ ભગવાન ન્યા જઈને કે વળાવ્યા પછી કૃષ્ણ કે ધન્ય ધન્ય સુદામા તારી રે ધારણા, તે મારી પાસે નો માગ્યું રે લોલ, હાલે સુદામાને સમરે છે કાન. હે સુદામા, તે તો મારી પાસે કાંઈ નો માગ્યું, વિદાય દીધી. અને પછી તો વાહેથી ત્યાં ધનના ઢગલા ને બંગલા ને મેળીઓ ને થઈ ગયું. સુદામા તો ઘર,
એ તો એની માટે ખાલી ઝોળીમાં ખાલી લોટ જ લઈ ગયા હતા ને કાબા?
ના ના, ત્રણ મોટી તાંદુલ એટલે કે આપણે પૌવા કહીશ ને.
ત્રણ મૂડી, હા હા
પછી એવો એટલો બધો વૈભવ ભગવાને ખડો કર્યો.
હા
તઈ સુદામા કે ધન્ય ધન્ય મુરલીધર તારી રે માયા, તે માગ્યા વગર જાજુ દીધું. અને કૃષ્ણ એમ કે ધન્ય ધન્ય સુદામા તારી રે ધારણા, તે મારી પાસે કાંઈ ન માગ્યું એમ.
હા, કાંઈ માગ્યું નહીં તો એને કેટલું બધું આપી દીધું એમ.
અને હા, અને જે હા અને જે કાંઈ કરો એનું હાટું વાળવાનું ન હોય ભગવાન પાસે કે હે ભગવાન, હું તને એક હનુમાનજી એક વાટકીની અંદર હાથ દાણા અડદના નાખી અને તને તેલ ચડાવું, મને 5 ડબ્બા તેલ આપજે, તો ભગવાન કે હું જ 5 ડબ્બા મારી હાથે નાઈ લઉં.
હા, એવું તો કઈ ઈશ્વર કઈ માંગતા નથી. ના ના,
હા, અને કોઈ ફળની આશા રાખ્યા વગર જ ભગવાનનું સ્મરણ કરવાનું.
ભગવાનની ભક્તિ કરવાની હોય, ફળની આશા રાખવાની ન હોય.
ફળની આશા રખાય જ નહીં.
ફળ તો આપોઆપ ભગવાન પાસેથી મળી લે આપણને.
હા, કે છે ને ભગવાન કે હું માગું ને તું દે મારા વાલા ભક્તો, કે એ મને બિલકુલ મંજૂર નથી કે હું માગું ને તું મને દે, મને જરાય મંજૂર નથી.
હા,
તારે મારી જેવી સ્થિતિ છે એવી, પણ હું તારી પાસે જિંદગી પર માગીશ નહીં, તારી ઈચ્છા હોય તો દે. એવા મસ્ત મજાના સુદામાના ભજન છે. સુદામાએ એમ જ રાખ્યું હતું કે હું માગું ને તું મને દે, મને મંજૂર નથી.
નથી.
તો 7 વાગી ગયા છે અને મમ્મી દીવાબત્તી કરે છે ભગવાનના. તો મમ્મી આ દીવાબત્તી કરી નાખ્યા. તો મમ્મી હવે શું બોલો છો?
હનુમાન દીવાબત્તી કરી નાખ્યા છે. જે માં કરું છું 5, અને રોજે હનુમાન ચાલીસા બોલું, પછી ગાયત્રી મંત્ર બોલું અને 2-3 મંત્ર બોલું છે અને 12 જ્યોતિર્લિંગના નામ લઉં છું.
શેની તૈયારી ચાલી રહી છે?
આ ઢોસાની જે ચટણી આવે ને, ગ્રીન ચટણી, વ્હાઈટ ચટણી હોય ને ગ્રીન હોય, આ વ્હાઈટ છે એટલે એની તૈયારી કરું છું.
આમાં શું નાખ્યું છે?
આમાં આપણે પેલા છે ને આપણી ઘરે કોરું ટોપરું હતું તેને પલાળી દીધું, પછી મરચું આદું નાખ્યું, પછી દાળિયા નાખ્યા.
હા હા,
આ તો આપણી ચોઈસ નહીં કે આપણે કેવી રીતે બનાવીએ, પણ આદું નાખ્યું, મરચું નાખ્યું, દાળિયા નાખ્યા, પછી આપણે એમાં નારિયેળ નાખ્યું પલાળેલું, મીઠું નાખ્યું. હવે પાણી એડ કરશું એટલે હવે આપણી ચટણી છે પીસાઈ જાય થોડીક સારી રીતે. ચાલો પીસી લઈએ આને.
ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે, મસ્ત મજાની. શેમાં નાખવાનું?
આ છે ને આપણે બટાટાના મસાલાની જગ્યાએ આજે આપણે ગોટાળો ઢોસો હોય ને એમાં કેવો મસાલો, એની જેવો મસાલો કર્યો છે. એવો તો ન બને આપણીથી બહાર જેવો, પણ એની જેવો કરવાની ટ્રાય કરી છે. હવે
આમાં ડુંગળી છે, ટમેટું છે અને શિમલા મરચું છે. બીજું કઈ છે ખુશી?
ગાજર છે એક્સ્ટ્રામાં, બીજું એ તો એક્સ્ટ્રા છે. ચટણીનો વઘાર કરીએ છીએ એના માટે પહેલા આપણે એમાં રાઈ નાખીશું. હવે રાઈ થોડી કોલી થઈ જાય, સતળાઈ જાય પછી આપણે એમાં અડદની દાળ નાખીશું. હવે આપણે એમાં વઘાર નાખી દઈએ. તમે જોઈ શકો છો મસ્ત મજાની આપણી દાળ રેડી થઈ ગઈ છે. નાખીશું. હવે વઘારને ઉપર રાખવો હોય ને તો ઉપર ઉપરથી જ હલાવવાની, તેથી છે ને વઘાર છે ને ઉપર આવી જાય, જેનાથી ચટણીનો દેખાવ સારો આવે ને ટેસ્ટ પણ સારો આવે.
કાકા કામેથી આવી ગયા છે અને મસ્ત મજાની ચા પીવે છે. કાકા કાકા
બસ ચા પીવું છું ને જોઉં છું વોટ્સઅપ.
અને ઘરના કાકા આટું પુડલાની તૈયારી થાય છે.
ઘણા કાકાને પુડલા બહુ ભાવે ઠાર ભાઈથી.
ઢોસા અને પુડલા આજે તો મજા થઈ ગઈ બધા છોકરાઓની. કાબા
હા, ટેસ્ટ ભર્યા પુડલા, ટેસ્ટ ભર્યા. કેવા ગોટાળા, કેવા ગોટાળા ઢોસા મસ્ત બનાવ્યા હો, પણ મસાલા હો, હજી ઢોસા તો બાકી છે ને.
ગોટાળા ઢોસા.
હમ કઈ મારી ચા છે આમ?
બે હરખી જ તે છે બા.
બે હરખી જ છે. તા બીજી કોની છે?
મારી
હાલો મિત્રો, ચા પીવા, ગરમા ગરમ મસાલા વાળી ટેસ્ટ ભરી. હાલો.
ઢોસો પથરાઈ ગયો છે. મમ્મીએ મસ્ત મજાનો ઢોસા આપણને પાથરી દીધો છે. તો હવે આની અંદર આપણે પેલા બટર નાખીશું.
તો હવે આપણે એમાં બટર નાખીશું. એટલે બટર નાખીશું. હવે આપણે એમાં કોથમીર છે ને એ રાખી છે. આમ તો પાલક જ હોય, પણ અત્યારે કોથમીરથી કામ ચલાવીએ છીએ, પાલક લેવાનો ટાઈમ નહોતો એટલે કોથમીર થોડીક નાખી દઈએ ગ્રીન કલર માટે. કોથમીર થોડીક ઓલી થઈ જાય પછી આપણે બીજું નાખીએ. કોથમીર થઈ ગઈ છે થોડીક ઓલી, પછી હવે આપણે મસાલો નાખીએ. સ્વાદ અનુસાર મસાલો નાખી શકો છો તમે લોકો. હવે આપણે છે ને આની મદદથી મેશ કરીશું, કારણ કે આ બધું કાચું જ છે, એમાં આપણે પાકું ન હોય બધું, એટલે મેશ કરવાથી ટેસ્ટ આવી જાય. હવે એમાં આપણે બધો મસાલો નાખીશું બીજો.
મસાલાને થોડોક ચડવા દેવો જોઈએ ને.
હા, થોડોક મસાલો ચડે પછી બીજો મસાલો નાખીશું આપણે. નાખીશું થોડુંક.
મરચું નાખ્યું એમ ને?
હા, મરચું છે. પછી મેગી મસાલો છે થોડોક ટેસ્ટ માટે, આપણે ટેસ્ટ મુજબ નાખાય, જે નાખવું હોય આપણી ઈચ્છા. પછી આ મસ્ત મજાનો સ્પેશિયલ પાવભાજી મસાલો છે.
હા, એ પાવભાજીનો મસાલો મેં મંગાવ્યો હતો મારી બેન પાસેથી.
હા હા, એ મસાલો છે થોડોક, એ નાખીએ ટેસ્ટ માટે. હવે એ બધું નખાઈ ગયું, પાછું થોડુંક બટર નાખી દઈશું.
હવે આ સોસ છે, આમાં આ થોડોક જ સોસ હજી બનાવ્યો હતો ટેસ્ટ માટે. આમાં આપણે સોસમાં એક તો સોસ લીધેલો છે કેચઅપ કે ઈ, અને એક બીજું છે શેઝવાન ચટણી, થોડોક જ નાખીશું. આપણે એને પાછું મેશ કરી દઈએ, જેના લીધે મસાલો પણ મસ્ત મજાનો મિક્સ થઈ જાય. હવે આપણે એમાં ચીઝ નાખી દઈએ, મેઇન વસ્તુ ગોટાળા માટેની.
ચીઝ કમ્પ્લીટ રાખ્યું છે?
હા, જો ને ચીઝ છે મસ્ત મજાનું ચીઝ છે આપણું, મસ્ત મજાનું ભરી ભરીને ચીઝ નાખવાનું.
નાખો હાલો.
મસ્ત મજાનું ચીઝ ખમણી લઈએ, અડધું જેટલું ચીઝ ખમણી લીધું, જેના લીધે ઢોસો પણ બહુ મસ્ત બની જાય આપણો. હવે આપણે આ થોડુંક ઓલું થઈ જાય, આમ ચીઝ ઓગળી જાય પછી આપણે પાછું મેશ કરી લઈશું, એટલે મસ્ત મજાનો ટેસ્ટી ઢોસો બનીને તૈયાર.
તો અહીં ગરમ થાય છે દહીં મેળવવા માટે અને બા માટે થોડુંક ખાવા માટે. બાને ગરમ દૂધ ખાવા જોઈએ. નહીં, આપણે ઢોસો તૈયાર થાય છે, ઓગળવા માંડ્યું છે.
આપણું ચીઝ હજી થોડુંક જ છે ઓગળવામાં, હજી થોડુંક ઓગળી જાય પછી મિક્સ કરી દઈએ.
કરીએ.
આપણું ચીઝ ઓગળી ગયું છે મસ્ત મજાનું, એને પણ મિક્સ કરી દઈએ. તો આપણો ઢોસો બનીને તૈયાર છે હવે.
થઈ ગયું મિક્સ?
મસ્ત મિક્સ થઈ ગયો. હવે આપણે ઢોસાને છે ને પલટી દેવાનો જ ખાલી. જો આપણે થઈ ગયો છે, હવે આપણે એને પલટી દઈએ. આપણો મસ્ત મજાનો ઢોસો તૈયાર છે. ચાલો મિત્રો ઢોસો ખાવા.
તૈયાર થઈ ગયો છે ઢોસો એમ ને? આ ઢોસો કોને દેવાનો છે?
તો જેની ઈચ્છા હોય પેલા ટેસ્ટ કરવાની એને. આપણા ઘરના પપ્પા તો ખાતા નથી આપણે ઢોસા ને એવું બધું, પપ્પા નથી.
ખાય નહીં તારા પપ્પા તો કોઈ દી નથી ખાતા, એ મેંદવડા ન ખાય, એ અડદની દાળ વાળી વસ્તુ નથી ખાતા એ તો ઘના કાકાને દેતી હોય.
આપણે ઘણા ટેસ્ટ કર્યા, ઘણાનો ફેવરેટ છે. હા, ઘણાનો ફેવરેટ છે. ચટણી ટેસ્ટ કરાવી દઈએ, ચટણી ટેસ્ટ કરાવી દઈએ મસ્ત.
હા, ના ચટણી બનાવી છે તે
હા મસ્ત. તને તો ટાઈમ નહોતો આજ એટલો બધો, એટલે મેં બનાવી નાખી.
પણ આ છે ને પ્રાચીન મજા, કાકીને મજા નથી તો પ્રાચીને રાખવી પડે.
તો ચાલો, ગરમ સમજી નડતા નથી એને આ આ કરે છે. હવે ઘણા ટેસ્ટ કરીને કે આપણને ઢોસો કેવો બન્યો છે.
હા, મસાલા ઢોસા.
જો જો, હા મસાલો ગોટાળા જેવો બન્યો નથી, ટ્રાય કર્યું તો બીજી વાર નેક્સ્ટ ટાઈમ સારો કરશું.
એમ. આમ તો મસાલો તો હાઈ ક્લાસ છે, સ્વાદમાં તો સારો જ હશે ને.
ટેસ્ટ કરીને કયો કેવો બન્યો છે? સારો બન્યો છે.
હાઈ ક્લાસ છે. એમાં ચીઝ નાખ્યું કે?
હા લે, ચીઝ નાખ્યું છે આપણે, ચીઝ સ્પેશિયલ.
છે હાઈ ક્લાસ છે.
મસ્ત. આ ભરત દાદા આવી ગયા જ ને.
ભરત દાદાને કીધું ના તેડે જય સ્વામિનારાયણ ભરતભાઈ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
શું કરે છે બધા?
એ બધા મજા કરે છે.
સારું. કેમ હમણાં ભાવ ખાતા હતા?
ભાવ ખાવામાં એવું હતું કે હમણાં તબિયત નથી બરાબર,
હા, મેં કીધું લાગ્યું ખરું એવું તાર.
અને વચ્ચે સારંગપુર અમારી શિબિર હતી 3 દિવસની સાળંગપુર.
હા, સાળંગપુર.
એટલે 3 દિવસની શિબિર પૂરી કરીને પછી અહીંયા આવ્યા.
છે.
અને 2-3 દિવસથી મારે આવું આવું કરું પણ નથી નીકળાતું.
ટાઈમ મળતો નથી, થોડોક ટાઈમ હશે.
તમને કેટલા બે ત્રણ ફોન કર્યા હતા?
હા, મને ફોન આવી ગયા, મને કે તમે આજે જઈ આવો, કાકી ત્યાં સાડી લેતા આવો, પાછું કાલે પાછું મવા જવું છે, શિબિરમાં જવું છે કાલે એક દિવસની.
શિબિર. હમ.
એ શિબિર પૂરી થાય પછી ફ્રી થઈ જાવ.
હવે બાળ સભામાં નહીં જતા હો કે?
ના જાઓ ને, સાંજે જવાનું, સાંજે જવાનું, બહાર ગામે જવાનું.
જાઓ ને બાર ગામ નહીં ને હવે? એમ.
હમણાં પરમ દિવસે ભાક્ષી હતા અમે.
ઓહો, આવા ઠારમાં.
હા, પણ ફોર વ્હીલમાં જવાનું એટલે કોઈ પ્રશ્ન ન હોય.
હા હા હા.
ત્યાં 1-1.5 કલાકનો કાર્યક્રમ હોય, 1-1.5 કલાક કાર્યક્રમ પૂરો થાય પછી નીકળી જાય.
હમ
પછી જોડી પરવામાં તમને યાદ કર્યા હતા, તમને ત્યાં હતા, ત્યાં ભાક્ષીમાં અમે યાદ કર્યા હતા.
હમ હમ.
ત્યાં એક આ જોડી ફેરે ને ત્યાં આપણું એક ભવનાથ મંદિર બનાવ્યું જબરજસ્ત, 25 લાખને ખર્ચે ભાક્ષીમાં.
હા, જોડી ફેરવ્યા. હા. એમ. ભાગશે ને. હમ
આ ગયા અઠવાડિયે, ગયા મહિનામાં એની પ્રતિષ્ઠા હતી.
હમ
શિવ મંદિર.
હા, ભવનાથ મંદિર, આ શંકર ભગવાનનું મંદિર, રામકૃષ્ણ મંદિર, પછી બાપા સીતારામનો ઓટો.
હમ. હા હા.
જે ખાલી જગ્યા હતી ને એ બહુ સરસ ઉપયોગ લીધો, બહુ મસ્ત.
એમ. તો હવે આ થોડોક ઠાર મોડો પડે એટલે આપણે ત્યાંનું આગમન કરીએ.
જી આવી અને ત્યાં આવું છે, ત્યાંથી ત્યાં મંદિર બન્યા પછી આ મંદિરની આ તાકાત એવી છે, કોઈ પણ ઠેકાણે મંદિર બને એટલે અમે ત્યાં આખા ગામમાં બધું આયરોનું ગામ છે, આખા ગામમાં અમે ફેર્યા, એ કે જ્યારથી આવ્યું ને ત્યારે અમે કોથળી મૂકી દીધી,
હમ. હા હા. હમ.
વ્યસન મુક્ત.
વ્યસન મુક્ત થઈ. એ રોજ સવારે બધાના ઘરેથી થાળ આવે.
હા.
કોઈ બી વ્યસન નહીં.
હા, કોઈ વ્યસન નહીં. 30એ 30 દિવસના થાળ.
હા.
આખું ભાગશે એટલું સુધરી ગયું.
હા,
વાહ.
સરસ.
તો આજે આપણે ભરત દાદાએ જણાવ્યું ભાક્ષી વિશે, તો તમે લોકો એ મંદિરની મુલાકાત જરૂર ને જરૂર લેજો. અહીંયા દાદા બેઠી ગયા. દાદા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ બાપા, જય સ્વામિનારાયણ.
દાદા મસ્ત મજાને બેહી ગયા. ભરત દાદાએ કીધું છે તો આપણે મુલાકાત લેવા જવું ત્યારે તમને ચોક્કસ જણાવશું.
જયશ્રી તબિયત, જયશ્રી તબિયત સારી.
આની સારી.
ભરત દાદા છે ફોલ છેડાનું મશીન છે ની ઘરે, એટલે ફોલ છેડા કરે છે. આપણે ભરત દાદાને સાડી આપવાની છે ફોલ છેડા કરવા, જે તમને પહેલા જણાવ્યું હતું એ વાળી સાડી છે. હવે આપણને ભરત દાદા જેથી ફોલ છેડા થઈ જાય તે તમે કહેજો એટલે અમે લઈ જાઉં તમારી ઘરે.
અને ભરત દાદા ફૂલ છેડા તો કરે છે, પણ મસ્ત બધાના આપણે આ મચ્છર નો આવે ઈ પડદા કરે છે, બીજા આપણે પડદા કરે, બધાય પડદા તથા આપણે આ શેટી પલંગના એના બધાના કવર બહુ બહુ સારું ફિનિશિંગ કરે છે ભરત દાદા હો. હા, અને મીરાનગરમાં રહે છે કઈ.
તો એડ્રેસ છે મીરાનગર ભેરાઈ રોડ. તો જો તમે રાજુલામાં રહેતા હોય તો ત્યાં જરૂર જાઓ, જો તમારે સાડીના ફોલ છેડા કરાવવું હોય તો. પ્રાચીબેન જો બાબા કરી રહ્યા છે.
બાબા કરે છે જો.
બા બા.
પ્રાચી.
બા આવડી ગયું બા બોલતા.
આપણે મારે ત્યાં સાડીના ફૂલ છેડા થાય છે, અમે કરીએ છીએ. અને બીજું વધારામાં આ સાડી કોઈને ફોન દ્વારા જ અમે કામ ડોર ટુ ડોર દેવા જાય છે, લેવા જાય છીએ, કોઈ ઘરે આવતું નથી. એટલે આ ડિલિવરી ખુદ જાતે ડિલિવરી કરે.
ડિલિવરી કરે છે એમ.
સાડીના ફૂલ છેડા, પછી નેટલોન જાળી જે મચ્છરની જાળી આવે છે એ છે, પછી આધુનિક પડદા જે બારીઓના પડદા છે, પછી ઝીણું મોટું કામ, સિલાઈ કામ, બધું કામ અમે કરીએ છીએ અને વ્યવસ્થિત આ ગ્રાહકને સંતોષપૂર્વક અમે કામ આપીએ છીએ.
હમ હમ
અને ભરત દાદાનું એવું ફિનિશિંગ છે ને કે આખા ગમે એવો કૂણો હાટલો હોય, ચીકણો હાટલો, ક્યાંય ઓલો આવતો નથી. અને પડદા એવા મસ્ત ફિક્સ માપના કરે છે ને, બધાય પડદા મસ્ત મજા.
મસ્ત મજાના પુડલા તૈયાર કરે છે. મસ્ત મજાના આપણા ગરમા ગરમ પુડલા તૈયાર થાય છે.
આ ચમચેથી કર્યો છે, ચમચેથી નહીં થાય, આપણે ઢોસો કરીએ ને એવી રીતે ઢોસાની જેમ થાય.
હા, ઢોસાની જેમ. હા, નકર બાકસથી કરે અમારે બા.
હા, બાકસની ઓલા પડ હોય ને એનાથી કરીએ, બાકસના ઉપલા પડથી.
હા હા.
આ મસ્ત થાય.
મસ્ત મજાના પુડલા તૈયાર થાય છે. તું પુડલો વાર ત્યાં લગી સરસ કાકીની તબિયત પૂછતા હું કેમ છે એને.
આ જો વળી ગયો પુડલો, થઈ ગયો ને મસ્ત.
હા હા, વળી ગયું. તો ચાલો આપણે સારું છે હવે થોડુંક.
કાકીને જો ને પુડલા.
સરસ કાકી હાટુ સ્પેશિયલ પુડલા કર્યા હતા, મજા નહોતી ને એટલે હવે સરસ દવા પીધી છે, હવે થોડુંક સારું છે. હોસ્પિટલે બતાવી આવ્યા છે, સારું છે ને પહેલાં કરતાં? સરસ કાકીને પહેલાં કરતાં સારું છે. ચાલો હવે આપણે પુડલા પર આવી ગયા છે. પુડલો આપણો મસ્ત મજાનો ગરમા ગરમ તૈયાર થઈ ગયો છે.
આ ઘણા કાકાને દેતી ગઈ.
તમે જોઈ શકો છો, મસ્ત મજાના પુડલા તૈયાર છે. આપણે ઘરે જમવા બેહાડવાના છે હવે.
તો ગુડ નાઇટ મિત્રો, અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.